અમરેલીના સાવરકુંડલામાં એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત મતદારોના નામ કમી કરવા માટે ભરાતા ફોર્મ નંબર સાતમાં વ્યાપક ગેરરીતિનો પર્દાફાશ થયો છે. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતના પાંચ દિવસના અલ્ટિમેટમ બાદ આ મામલે મોટો ખુલાસો થયો છે. સેજડ ગામના સરપંચ નરેશ ખુમાણના નામે ખોટી રીતે વાંધા અરજીઓ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આંબા ગામના અઠ્ઠાવન જેટલા મતદારોના નામ સામે વાંધો ઉઠાવનાર તરીકે નરેશભાઈનું નામ ખોટો ચૂંટણી કાર્ડ નંબર અને મોબાઈલ નંબરની જગ્યાએ લેન્ડલાઇન નંબર નાખીને ફોર્મ ભરી દેવા હતા. આ અંગે નરેશભાઈ ખુમાણે પ્રાંત અધિકારીને સોગંદનામું રજૂ કરીને સ્પષ્ટ કર્યું છે કે તેમણે આવા કોઈ ફોર્મ ભર્યા નથી. કોઈ અજાણ્યા શખ્સોએ ખોટા નામે આ કારસ્તાન કર્યું હોવાનું બહાર આવતા ખળભળાટ મચી ગયો છે.
મારું નામ ખુમાણ નરેશભાઈ ભરતભાઈ છે અને હમણાં જે એસઆર બાબતની જે કામગીરી હતી એમના જે સાત નંબરના ફોર્મ ભરાણા અને મારા ચૂંટણી કાર્ડ નંબરનો ઉપયોગ કર્યો અને એમની અંદર જે સાઈનો હતી એ મારી ઓરિજિનલ છે નહીં, મને ખ્યાલ નથી અને મારી જાણ બહાર આ બધું થયેલું છે અને હું સોગંદનામું મામલતદાર સાહેબમાં રજૂ કરું છું. મારું નામ ખુમાણ નરેશભાઈ ભરતભાઈ છે અને હમણાં જે એસઆર બાબતની જે કામગીરી હતી એમના જે સાત નંબરના ફોર્મ ભરાણા અને મારા ચૂંટણી કાર્ડ નંબરનો ઉપયોગ કર્યો અને એમની અંદર જે સાઈનો હતી એ મારી ઓરિજિનલ છે નહીં, મને ખ્યાલ નથી અને મારી જાણ બહાર આ બધું થયેલું છે અને હું સોગંદનામું મામલતદાર સાહેબમાં રજૂ કરું છું.